મિત્રો, ચૈતરભાઈ વસાવા, જે આપણે નામ પણ સાંભળ્યું ને એમનું કામ પણ સાંભળ્યું કે ચૈતરભાઈ વસાવા કોણ છે સાહેબ. આપણે બધાએ જોયું કે ચૈતરભાઈ વસાવા કોણ છે ભાઈ. એમને ડેડિયાપાડાની અંદર શું કર્યું, આદિવાસી સમાજ માટે શું કર્યું ને દેશ માટે શું અર્પણ કર્યું ને એ આપણે બધાએ બહુ સારી રીતે જાણીએ છીએ ભાઈ. પણ હવે સાહેબ, આ એ ચૈતરભાઈ વસાવા કે જ્યારથી જેલમાં ગયા ત્યારથી લઈને એમની મુશ્કેલીઓ દિવસે ને દિવસે વધતી જાય છે. કેમ કે જ્યારે એમની જામીન અરજી માટે એમને હાઈકોર્ટમાં લઈ જવામાં આવે ત્યારે હાઈકોર્ટની મુદ્દત પડી જાય, હાઈકોર્ટનો સમયગાળો પૂરો થઈ જાય. સાહેબ, આ બીજી વાર આવી ઘટના બની. 5 ઓગસ્ટ 2025ના રોજ, એટલે કે આ જ મહિનાની અંદર, કાલની ને પરમ દિવસે 5 ઓગસ્ટ 2025ના રોજ ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ ગયા. હાઈકોર્ટમાં લઈ જતા હાઈકોર્ટમાં એમનો નંબર પણ આવી ગયો, પરંતુ 5 નંબર પાછળ રહી ગયા અને એના કારણે ચૈતરભાઈ વસાવાને ફરી જેલમાં મોકલી દેવામાં આવ્યા. હવે મિત્રો, આગળની જે તારીખ હતી એ 13/8/2025 કે 13/8/2025ના રોજ ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે, તેમની સુનાવણી થશે ત્યારે જજ સાહેબ શું સૌથી મોટો ખુલાસો કરે એ તો સાહેબ 13 તારીખના દિવસે જ ખબર પડશે. પણ અત્યારે સાહેબ જોવા જઈએ તો દિવસે ને દિવસે એમની મુશ્કેલીઓ વધતી જાય છે ભાઈ. ઘણા બધા તમે એમના ચાહક મિત્રો પણ જોયા હશે જે લગાતાર ચૈતરભાઈ વસાવાને લઈને દુઃખી છે ભાઈ, કે ચૈતરભાઈ વસાવા ક્યારે જેલમાંથી બહાર આવે અને અમે સુખનો રોટલો ખાઈએ. કેમ કે સાહેબ, સાચો માણસ હોય ને એ એકલો હોય ને ખોટો માણસ હોય ને એની વાય આખી દુનિયા હોય. આ નિયમ છે ભાઈ દુનિયાનો. એટલે ચૈતરભાઈ વસાવા અત્યારે જેલમાં છે, પરંતુ બારે પણ સાહેબ લોકો શાંતિથી જીવતા નથી. કેમ કે બારે પણ લોકો ચૈતરભાઈ વસાવાને આવવાની રાહ જોઈને બેઠા છે ભાઈ. તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી 13/8/2025ના રોજ ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે ને ત્યારે એમની જે મુદ્દત હતી, મુદ્દતનો સમયગાળો પૂરો થઈ ગયો. હવે 13 તારીખના દિવસે એમને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે ને ત્યારે શું ચુકાદો થાય એ સાહેબ 13 તારીખના દિવસે ખબર પડશે. તો મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને તમે શું કહેશો આપણા ચૈતરભાઈ વસાવા વિશે એક કોમેન્ટ યાર જરૂરથી જરૂર કરજો. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ.